તો રાજ્યમાં વિવિધ શહેરોમાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે જ ગુનાહિત રેકોર્ડ ધરાવતા શખ્સો પર પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. જે અંતર્ગત કચ્છના ગાંધીધામમાં પોલીસ દ્વારા વિવિધ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલા શખ્સોને પોલીસ સ્ટેશને બોલાવી કડક સૂચનો આપ્યા હતા. આ મિટિંગમાં પોલીસ અધિક્ષક સાગર બાગમારે તમામ આરોપીઓને જણાવેલ કે ગુનો કરતા આરોપીઓ પોલીસની નજરમાં હોય છે અને પોલીસ દ્વારા આરોપીઓને અવારનવાર ચેક પણ કરવામાં આવે છે, જેથી તમામ આરોપીઓને ગુનાઓ ન આચરવા તથા હવે પછી ભવિષ્યમાં આવી ભૂલો નહીં કરવા કડક સૂચનો કરવામાં આવ્યા હતા.
આજે અહીંયા શેણઈ પોલીસ હેડક્વાર્ટર ખાતે પૂર્વ કચ્છ જિલ્લાના જે શરીર સંબંધી અને મિલકત સંબંધી છેલ્લા ચાર પાંચ વર્ષ દરમિયાન જે બનાવો બનેલ છે અને એમાં જે આરોપી સંકળાયેલા છે એ આરોપીઓનું અહીંયા જિલ્લા હેડક્વાર્ટર ખાતે એક ઇન્ટ્રોગેશન રાખવામાં આવેલું હતું અને એની સાથે સાથે એ લોકોને ખાસ સમજ પણ કરવામાં આવી છે કે ફરીથી ક્રાઇમની સાથે સંકળાય નહીં અને નહીં સંકળાય તો એમના પરિવાર અને એમનું સમાજને પણ જે છે અને ઓવરઓલ આખા આપણે ક્ષેત્રને પણ જે છે શાંતિ થાય અને એનાથી એમને પણ મદદ મળે અને એની સાથે સાથે આખા સમાજને પણ જે છે અગર crime નહીં થાય તો બધાને જે છે સુખ અને શાંતિ રહે એ પ્રમાણેની ખાસ સૂચન આપવામાં આવ્યું છે. અને એની સાથે સાથે અગર કોઈ પણ જે છે જેમની crime હિસ્ટ્રી રિપીટ થતી હોય તો એમના વિરુદ્ધમાં કાયદાકીય રીતે જે જે બેસ્ટ અવેલેબલ ઓપ્શન્સ છે એ પ્રમાણે બધી કાર્યવાહી જે છે જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.